નહીં તો આખી રાત ટ્રાફિકમાં ટ્રાફિકમાં જવાની છે.
બહુ મજા આવે, બહુ મજા આવે. તમે આવી જાઓ ફટાફટ.
ટ્રાફિકમાં બહુ જામ થઈ ગયું છે એટલે વૌઠા કોઈ આવતા નહીં કાકા.
Welcome to my another vlog. તો આજના વ્લોગની શરૂઆત આપણે ઘરેથી કરી નાખી છે અને રાતના વાગ્યા છે 9, બરાબર? તો 9, 9:30 થઈ ગયા છે. તો આજ આપણે જવાનું છે વૌઠાના મેળામાં, કારતક નો મેળો જે કહેવાય, બરાબર? તો ભાઈ છે ઘરે આપણે, બરાબર? કેમ કે સવારમાં નોકરી ગયા હતા, પણ બધું યાર ચાર્જિંગ, મોબાઈલમાં ચાર્જિંગ બધું ખતમ થઈ ગયું. મોબાઈલ થઈ ગયો સ્વિચ ઓફ, તો વિડીયો શૂટિંગ કરી એ કઈ વિડીયો જ નહીં ઉતારી, બરાબર? તો વ્લોગિંગ તો કરાવ્યું નહીં, બરાબર? તો અત્યારે તો ઘરે આવી ગયા, તો ઘરે ચાર્જિંગ બાર્જિંગ ફૂલ કરી દીધું એ. તો અત્યારે આપણે જવાનું એ વૌઠાના મેળામાં, બરાબર? જો અમારા શૂટરો બધા રેડી થઈ ગયા છે શૂટરો. એક આ શૂટર જો, તો બરાબર. જો અમે બી તૈયાર વૈયાર, જો ખાલી લુક જોવો ખાલી, આ તૈયાર થઈ ગયા છે, બરાબર? નીકળું છું ને ભાઈ અત્યારે.
હવ હેડો ચલો.
વૌઠાના મેળામાં જઈએ, બરાબર? જોઈએ કેવો મેળો. લેડો ગીરા, કમ્પ્લીટ હે ને?
ભાઈ, મારો ફોટો પાડો.
ફોટો ને વ્લોગિંગ ચાલો, આખો વિડીયોમાં તું આવે છે ને ફોટાની પત્તર ઠોકસ.
પણ જેકેટ પહેરી ને.
કામકાજ ચાલુ હોય પૂઠાઓનું, પૂઠા બનાવવાનું, બોક્સ બનાવવાનું, બરાબર? શું થયું?
આખા મોજા એટલે
નહીં, આખા મોજા માગા એના આને લાઈન અત્યારે કોણ હાલ છે આખા મોજા ગીર્યા? હે?
ચેવા આખા મોજા?
શી ખબર. તો ચલો મળીએ મેળામાં. જો ભાઈ આ ટ્રાફિક વૌઠા મેળાનું, જો ટ્રાફિક.
પેલું માઇક ના લાયો?
માઇક નહીં લે.
બરાબર. એટલે પણ ટ્રાફિક તો જો.
આ જો ટ્રાફિક, જો ભાઈ ટ્રાફિક. ટ્રાફિક જો ટ્રાફિક. ઓ ભાઈ ધીરે ચલા ધીરે.
વૌઠા મેળામાં આવવું હોય ને ભાઈ, તો તમારે હે ને હેડીને આવવાનું, બાકી કોઈ સાધન લઈને આવવાનું નહીં, બરાબર? આ જો ખાલી ટ્રાફિક જુઓ તો, જો સાધન લઈને આયા, ગાડી લઈને આયા એટલે તમારી પથારી ફરી જાય, સમજી લેવાનું, બરાબર? આ જો કાકા, બરાબર? જો જાણતા ગાલી ગાલી ગલીઓમાં કાઢવી પડે અને બાઇક થઈ જાય બંધ.
ભાઈ ગાડા બહુ છે.
જો ખાલી આખી આ ડબ્બો અમારો તો ગાડી હતી અમારી, પણ લઈને નહીં આયા, બરાબર?
હા, આપણો આવો ડબ્બો જ છે ને.
તો હવે ઉતારજે રે.
તો ધીરે ધીરે ભાઈ અમારા વિકાસભાઈ ગાડી ચલાવે છે બાઈક, પણ એમને ખબર નહીં પડતી કે ચઈ બાજ જવું.
એને ચલાવજો તો સારું છે ભાઈ છે આપડો.
એમને ખબર જ નહીં પડતી ચઈ બાજ જવું.
આ ભાઈ ગાડી મૂકે જો આમ જો. આ ભાઈ ગાડી
કેવું ટ્રાફિક કેવું હે? મસ્ત હે ને? હા, કેવું ટ્રાફિકમાં મજા આવે ને? પેલું ટ્રાફિકમાં મજા આવે ને? હા, બસ મજા જ લેવાની આપડે આજે.
આપણું તો ઉતાર.
બોલ હવે, બોલ.
ટ્રાફિક માં બહુ જામ થઈ ગયું છે એટલે વૌઠા કોઈ આવતા નહીં.
ચાલતા આવજો, ચાલતા.
ટ્રાફિક ના કારણે બાઈકો વચ્ચે મૂકવી પડે છે. ચલો ભાઈ, આપણે ચાલુ કરો.
જો તો ચલો ટ્રાફિક માં નીકળીએ, પછી તમને મળીએ આપણે, બરાબર?
બ્લોક બનાવો મળ્યા છે એવું ચાલે.
ટ્રાફિક માં મજા આવે ને?
મેન્શન કરજે વિવેક ભરવાડ, મેન્શન કરજે વિવેક ભરવાડ.
બોલ. વિવેક ભરવાડ, ઓકે.
હા બા.
યુટ્યુબ ચેનલ હે ભાઈ, યુટ્યુબ ચેનલ હે.
હા, ભરવાડ.
પેલા રિક્ષા વાળા આવી ગયા છે.
તો ભાઈ જો આ ગાડી વાળા હે ને વિવેક ભરવાડ કરીને કોઈ મળી ગયું આપણને, બરાબર? કે મેન્શન કરજો, મેન્શન કરજો. તો ચલો આગળ. જો ટ્રાફિક તો બહુ ખતરનાક છે, જોઈ લો તમે ખાલી.
બહુ મજા આવે, બહુ મજા આવે. તમે આવી જાઓ ફટાફટ, આવી જાઓ ફટાફટ.
અમારી પાછળ જ છીએ. ઉભો બેજો, ઉભો.
વૌઠાના મેળાની ટ્રાફિક બહુ પડાય છે. બંકો બંકો
બંકો જો ભાઈ, ટ્રાફિક તો બહુ ખતરનાક થઈ ગયો ટ્રાફિક.
બનાવો, બ્લોક બનાવો.
વાહ વાહ.
પાવડિયા હલવાયા અમે તો. જો ખાલી ટ્રાફિકમાં જો ખાલી શાંતિ ના ભાઈ બન મજા.
તો ભાઈબંધ બધા ટ્રાફિકમાં હલવાયા છો, કંઈક રસ્તો નીકળ્યો તો સારું છે, નહીં તો આખી રાત ટ્રાફિકમાં ટ્રાફિકમાં જવાની છે.
ખતરનાક ટ્રાફિકમાં અમે હલવાઈ ગયા છે, બરાબર. જો બુલેટ ઊંચું થતું નહીં, આમ જો ખાલી હે.
જો જો જો.
હા, આ વૌઠાનું ટ્રાફિક જુઓ તમે ખાલી હે, જો ખાલી. તો બરાબર ના અમે ટ્રાફિકમાં હલવાઈ ગયા છે અને અમારા ડ્રાઈવરે 2 થી 3 વખત બાઇક બંધ કરી નાખી છે, બરાબર. હવે ખબર નહીં કે હેન્ડલ ના ડ્રાઈવર કે ગમે તેવા ડ્રાઈવર. તો નીકળ્યા હતા 8, 8:30 નીકળ્યા હતા ઘરેથી. હવે રાતના 1 વાગ્યા છે, તો હજુ વૌઠાના મેળામાં પહોંચ્યા નહીં અમે, બરાબર.
હજુ પહોંચ્યા નહીં.
હવે આ ટ્રાફિક કેટલા વાગે પૂરું થાય કે ખબર નહીં હવે, બરાબર. તો જો ધીરે ધીરે તો ટ્રાફિક ચાલુ જ છે.
બોલે એને મને એવું હોય ને તો રોંગ સાઈડમાં ઘાલ.
હું એ તો કહું છું કઈ મૂકી દઈએ,
ના, ઊંચું કઈ નહીં મૂકું રાજ, આમ લઈ લે.
ઊંચું કઈ નહીં.
ઊંચું કઈ જો આખું ખાલી જ છે ગીરા.
ખતરનાક ટ્રાફિકમાં હલવાઈ ગયા છે. શેનો ભાવ પૂછાવો? 900 900 900 રૂપિયા.
700 રૂપિયા.
લેવાની લેવો એ મીકી દે.
અડધી નહીં, અડધી કરી 700 રૂપિયા લે.
મારે પાણી પીવું છે. બામાં પાણી પીવું.
30ની બે ભાઈ, 30ની બે.
એટલે
આવો યાર મારા ભાઈ.
પાણી જ નહીં. જો આ બે બંડલ છે, 160 એ મંગાયા અને એ પતી ગયા.
લો ભાઈ, ઓ ભાઈ,
તમે હવે માંગશો કે 20 ની તોય નહીં.
હા લઈ લે. બાલ દે, 30 રૂપિયા દે.
હા, એક લીધી.
મારા જોડે 20 રૂપિયા પડ્યા.
હા, 10
30ની બે.
આ તો એક બીજી ઠંડી કાઢો.
લો.
20 રૂપિયા.
હા ભાઈ,
5 રૂપિયા ટેક્સ બે બોલ.
હા, તમે 50
5 રૂપિયા, 5 રૂપિયા જીએસટી.
જીએસટી એવું?
હા.
જીએસટી તો સરકારે માફ કર્યું યાર.
તો ભાઈ, મેળામાં આપણે પહોંચી ગયા છે, બરાબર? તો 10 રૂપિયા પાણી બોટલ નો ભાવ અત્યારે, આ 10 રૂપિયા પાણી બોટલ નો ભાવ 20 રૂપિયા ચાલુ છે, બરાબર?
જેને લેવી હોય.
આ સબ મેળાની હકીકત જુઓ તમે ખાલી.
લેડ.
આ 10 રૂપિયા પાણીનો બોટલ નો ભાવ 20 રૂપિયા અત્યારે આ ભાઈ લેશે અમારી જોડે, પણ કઈ વાંધો નહીં, આપી દઈશું એમને, ખુશી ખુશી આપી દઈશું 20 રૂપિયા, બરાબર? ખુશી ને ભાઈ?
ખુશી છે યાર.
હે, ખુશ નહીં? આ તમારો વિડીયો આવશે યુટ્યુબમાં.
એ જ્યાં મેં કોઈ આ કોઈ વાંધો.
બસ ભાઈ, મસાલો મચેલો, બરાબર?
હરખો વિડીયો ઉતારો તારો તો આવું નહીં.
આ હરખી તો વિડીયો હતો અત્યારે, બરાબર?
હા તો બોલો, અમે ઓઠાની મેળામાં આવી ગયા છે.
હા, પછી?
ઓઠામાં બહુ ભીડ છે, એટલે તમે આવતા હો તો ના આવતા. 5 કિલોમીટર બાઈક અમે મૂકીને આવ્યા છે. અમારા ભોલાભાઈ છે, ના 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 કરે છે.
પછી?
આ ભોલાભાઈ ને ખોવાઈ ના જાય તો સારું છે, નહીં તો ખોવાઈ ગયા તો સવારમાં ઘરે મળશે, અત્યારે નહીં મળે. અમારા ભોલાભાઈ છે, ગાડીઓની દુકાનમાં લઈ જાય છે, એક આજ બમ્પરી લઈ લઈએ, બમ્પરી લઈ લઈએ અને કાલ બાર ટ્રાન્સપોર્ટમાં મૂકી દઈએ.
બોલો ભાઈ, બોલો. હા ભાઈ, બોલો.
1200.
કેટલા?
1200.
1200 રૂપિયા.
બોલો બોલા ભાઈ, હવે બીજું કઈ જોઈ લો આમાંથી.
નાની આવી.
ભોલાભાઈ, જોઈ લો આમાંથી કઈ બી લેવું હોય એ લઈ લો.
કેટલા?
બોલા, ટાઈમ પાસ ના કર, હજુ આપણે રખડવાનું છે આગળ.
ચેવ ચેવ?
ટાઈમ પાસ ના કર, હજુ આપણે આગળ રખડવાનું છે. હજુ વૌઠાનો મેળો બહુ મોટો છે, એટલે આપણે વાર લાગશે, આપણે આવતા જોઈશું.
ના.
દ્વારકા ચલા લાગે દ્વારકા.
બલમ બંધ છે.
પણ આને અલગ હતું.
લેને લેને ભોલા, આવતા જોઈશું હેડો. ભોલા.
અમારા ગિરીશભાઈ જો, બરાબર? જો ભાઈ, વૌઠાનો મેરો. બો ભાઈ, તાર કઈ કેવું હે?
કઈ કેવું ને, ટ્રાફિક જ એટલું છે, શું કહેવાનું?
જા. બોલો જાજો.
કે પેલે
લચા જવું તમારો એ? હે?
ઓય ઓય બેહું તાર? હે બે હેડ તાર. ઓય ગીરા બેહું તાર? હે તાર બેહું હે?
આપણા માટે બેહવા માટે નહીં. ચલો.
આ ભાઈ લટકે છે પણ ખબર નહીં હવે કેટલી મિનિટ રહે, બરાબર? જો આ તારામાં તાકાત છે, બહુ તાકાત છે, તમ તાર લટક લટક. પિક્ચર પૂરું થઈ ગયું. તાર લટકાવું હે? હે આ લટકા જા. એ ભાઈ બોલે આ બાજુ.
2 મિનિટ લટકાવવાનું સોના હજાર.
હા લટકે જા હેડ. એમાં લટકાવું હે ભાઈ? તાર લટકાવું હે?
હા લટકાવવાનું ને તો.
ટાઈમ કોણ જોવે ભાઈ? હે
ટ્રાય મારું પેલા.
આમાં ટાઈમ.
શેમાં ટાઈમ હે?
એટલે હું ટ્રાય મારું પેલા ભાઈ.
હા ટ્રાય માર ચલ.
જીમ કરી.
પેલો શું કે ખબર કે આખું ફરે છે અંદર, જે આખી પાઇપ આવે ને આખી ફરે.
ના ચાલો.
બસ નહીં બરાબર.
ટ્રાય તો કરો.
એ તારામાં બેહવાનું હે?
આમાં બે આમાં પણ વિડીયો ઉતાર તણે બે.
શેમાં?
આમાં બે.
હે ગીરા શું ખાવું હે તારે?
આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ ખાવી ને ભાઈ? આઈસ્ક્રીમ ખાવા આવી ગયા છે અમે, બરાબર?
તો ભાઈ ગરમી એટલી બહુ લાગી છે ને કે થોડું ઠંડુ શરીરમાં ઠંડક થાય ને,
જેકેટ કાઢવાની ઈચ્છા થાય છે હવે.
થોડું શરીરમાં ઠંડક થાય ને તો સારું છે હવે, નકર પશુ હવે ફતારી ફરી જશે અમારી.
શું શું છે શું?
બરાબર ને તો શું કે છે? શું કે?
30 વાળી લસ્સી ના 50 વાળી.
હે? ઓ ભીડ હે ને, હા.
હા, 40 વાળી 30 વાળી.
તે વાળે લઈ લે ને ભાઈ.
હા, તેવા એમ નહીં મજા આવે, નહીં મજા આવે બધા.
આ ભાઈ હમણાં કીધું ને, જો આપણે ભીડમાં જવાનું આપણે.
ઓ આ છે તો જવું તો પડશે જ તે આપડે.
અલે એ.
આ નાલદો આનો બહુ ગરમ થઈ ગયું છે અંદર.
ગરમી લાગવા માંડી છે.
ગરમી બહુ લાગી છે, ગરમી. ઠંડી વસ્તુ આલો કઈ.
શું હાલો બોલો તો.
બોલ ને ભાઈ.
શું આઈસ્ક્રીમ શું લેવું? લસ્સી લેવી? લસ્સી લેવી? લસ્સી ત્રણ પાલા આપી દે. 30 વાળી કર દો.
તારે મારું ના અવતાર નો.
તો ભાઈ રાતે બહુ મોડું થઈ ગયું હતું આવવામાં, તો વિડીયો શૂટ ના કરી શકીએ, બરાબર. તો અત્યારે જુઓ ને ઉઠ્યા છે ના, બરાબર. નહીં ભાઈ લીધું છે, ખાઈ બી લીધું. પણ આજે શરીરમાં મારો થાક એવો લાગ્યો છે ને, કેમ કે રાતે બહુ ફર્યા, બહુ ફર્યા. તો ભાઈ જોજો આખો વિડીયો જોજો, બહુ મજા આવશે. અને તાનો મેળો જોજો, એમાં બી બહુ મજા આવશે, બહુ મોજ કરીએ, બરાબર. તો આપણે મળીએ ચલો નેક્સ્ટ વ્લોગમાં. જય માતા.